Lathi ના દૂધાળા ગામમાં આનંદો. રાજ્યસભાના ભાજપના સાંસદ તરીકે ગોવિંદભાઈ ધોળકીયાનું નામ ઘોષિત કરવામાં આવતા લોકોએ હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી કરેલી હતી. રાજ્યના ભાજપના સાંસદ તરીકે ગોવિંદ ધોળકીયાનું નામ જાહેર કરાતા Lathina દૂધાળા ગામમાં હરખની હેલી પ્રસરી ગયેલી હતી. દૂધાળા ગામમાં ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવેલી હતી. લાઠી ખાતે ગોવિંદભાઈ ધોળકિયા સંચાલિત લાલજી દાદાનો વડલો હોસ્પિટલ ખાતે ભારે ઉત્સાહ સાથે એકબીજાને મીઠાઈ ખવડાવી સ્થાનિકોને ઉજવણી કરવામાં આવેલી હતી. દુધાળાના વતની ગોવિંદભાઈ ધોળકિયા ગોવિંદ ભગતના ઉપનામથી જાણીતા છે. amreli જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા અને યુવા ભાજપ દ્વારા દૂધાળા ગામમાં ઉજવણી કરવામાં આવેલી હતી.
આજે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આદરણીય મુરબ્બી શ્રી ગોવિંદ કાકાની રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ જાહેર થયા છે, એ બદલ જ્યારથી લાઠી તાલુકામાં સમાચાર મળ્યા કે ગોવિંદ કાકાને રાજ્યસભાના સાંસદ તરીકે જાહેર કર્યા છે, આખો તાલુકો અને એકો એક જ્ઞાતિજન ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવે છે. કારણ કે ગોવિંદ કાકાની સુવાસ વર્ષોથી લાઠી પંથકમાં આરોગ્યની સેવા હોય, શિક્ષણની સેવા હોય, અન્ય સેવા હોય, એમાં હંમેશા આગળ હોય છે. એમાં આજે જ્યારે સોનામાં સુગંધ ભળી છે ત્યારે અમે ખૂબ જ બધા આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. ભારત માતા કી જય.
વંદે માતરમ. આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદોની આજે નિમણૂક કરવામાં આવી છે. તેમાં લાઠીના રતન કહી શકાય એવા દુધાળાના વતની શ્રી ગોવિંદભાઈ ધોળકિયા ગોવિંદ ભગતની જાહેરાત થઈ છે. એ બદલ અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને એક કાર્યકર્તા તરીકે અમે ખૂબ જ આનંદની લાગણી એવી વ્યક્ત કરી છે અને ફટાકડા ફોડી એમનું અમે સ્વાગતને અભિવાદન પણ કરેલું છે કે એક નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને પાર્ટીની હર હંમેશ સારા એવા વ્યક્તિ પર ધ્યાન હોય છે, જે પાર્ટીને વફાદાર હોય છે એમનું હર હંમેશ નેતૃત્વમાં ધ્યાન આપવામાં આવે છે. તે બદલ ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટીનો આભાર. ભારત
લાઠી તાલુકો, લાઠી amreli જિલ્લો આખો હર્ષની લાગણી વ્યક્ત કરે છે અને રાજ્યસભાના જે સાંસદની નામની જાહેરાત થઈ છે એમાં ગોવિંદ ભગત એક એવા વ્યક્તિ છે જે આખા ગુજરાતની અંદર સેવાભાવીમાં એનું નામ છે અને ઓરિજિનલ આપણે કહી શકાય રામ ભક્ત છે. તેવા રામ ભક્તને આજ પાર્ટીએ સારી એવી એક કામગીરીને ધ્યાનમાં લઈ અને એનું નામની જાહેરાત કરી છે. બીજી વાત કે ભાજપ એવો એક પક્ષ છે કે યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને યોગ્ય સ્થાન આપ્યા કરે છે, તે બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.